નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે the Ahmedabad District Cooperative Bank Limited, અમદાવાદની અંદર ઓફિસ આસિસ્ટન્ટ અને ડ્રાઈવરની ભરતી જાહેર કરવામાં આવેલ છે. તો ચાલો જોઈએ સંપૂર્ણ અપડેટ. ડિયર ફ્રેન્ડ્સ, તમે જે જોઈ રહ્યા છો આપણી સ્ક્રીન પર તે છે the Ahmedabad District Cooperative Bank Limited, Gandhi બ્રિજના નાકે, ઇન્કમટેક્સ ઓફિસ સામે, અમદાવાદ 14. ઓફિસ આસિસ્ટન્ટ અને ડ્રાઈવર માટેની રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે, જે બેંકના કામકાજ જરૂરિયાત મુજબ ઓફિસ આસિસ્ટન્ટ અને ડ્રાઈવરની જરૂરિયાત છે. ધોરણ 10 પાસ અને 30 વર્ષથી ઓછી વયસ ધરાવતા ઉમેદવારો અરજી તથા બાયોડેટા નીચેના સરનામે તારીખ 29/12/2023 સુધીમાં મોકલી આપવાના રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારોને લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂ આપવાના રહેશે. જરૂરી અનુભવ ધરાવતા ઉમેદવારો તથા વિભાગીય રોજગાર અધિક્ષકશ્રીની કચેરીમાં નામ નોંધાયેલા ઉમેદવારોને પ્રથમ પ્રાયોરિટી આપવામાં આવશે. જો એડ્રેસની વાત કરવામાં આવે તો the Ahmedabad District Cooperative Bank Limited, head office, ગાંધીપુલના નાકે, ઇન્કમટેક્સ ઓફિસની સામે, આશ્રમ રોડ, અમદાવાદ 380014. વેબસાઇટ છે www.adcbank.coop. આ આપ વેકન્સી છે જેની સંપૂર્ણ વિગત જો આપ મેળવવા પીડીએફ સ્વરૂપે મેળવવા માંગતા હો અથવા ઓફિશિયલ સાઇટ પર જવા માંગતા હો તો તેની તમામ લિંકો છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જેના પર ક્લિક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.